નમસ્કાર દર્શક મિત્રો, આજે હું શિવપુરાણના કોટીરુદ્ર સંહિતાના અધ્યાય 5થી 7 વાંચીશ અને આ અધ્યાયમાં ઋષિકા પર ભગવાન શિવની કૃપા થવી, એક અસુરથી એના ધર્મની રક્ષા કરીને મહાદેવનું એના આશ્રમમાં નંદિકેશ નામે નિવાસ કરવો અને વર્ષમાં એક દિવસ ગંગાનું પણ ત્યાં આવવું, તેના વિશે દર્શાવવામાં આવ્યું છે. તો સ્વાગત છે તમારું મારી ચેનલ પૌરાણિક કથા ટીવી પર. તદનંતર શ્રી સૂતજીએ જ્યારે ઘણા બધા શિવલિંગોના કથા પ્રસંગો સંભળાવી દીધા ત્યારે ઋષિઓએ પૂછ્યું, હે મહામતે સૂતજી, વૈશાખ સુદ સાતમે ગંગાજી નર્મદામાં કેવી રીતે આવ્યા એનું વિશેષ રૂપે વર્ણન કરો. ત્યાં મહાદેવજીનું નામ નંદિકેશ્વર કેવી રીતે પડ્યું એ વાતને પ્રસન્નતાપૂર્વક બતાવો. સૂતજીએ કહ્યું, હે મહર્ષિઓ, તે કોઈ એક બ્રાહ્મણ પુત્રી હતી. એક બ્રાહ્મણ સાથે જ વિધિપૂર્વક તેના લગ્ન થઈ ગયા હતા. હે વિપ્રવરો, યદ્યપિ એ દ્વિજ પત્ની ઉત્તમ વ્રતનું પાલન કરનારી હતી, તથાપિ પોતાના પૂર્વજન્મના કોઈ અશુભ કર્મના પ્રભાવથી તે બાલ વૈધવ્યને પ્રાપ્ત થઈ ગઈ. ત્યારે એ બ્રાહ્મણ પત્ની બ્રહ્મચર્ય વ્રતના પાલનમાં તત્પર થઈ પાર્થિવ પૂજનપૂર્વક અત્યંત કઠોર તપસ્યા કરવા લાગી. એ સમયે અવસર જાણીને મૂઢ નામથી પ્રસિદ્ધ એક દુષ્ટ અને બલવાન અસુર, જે મોટો માયાવી હતો, કામબાણથી પીડિત થઈને ત્યાં ગયો. એ અત્યંત સુંદરી કામિનીને તપસ્યા કરતી જોઈ તે અસુર વિવિધ પ્રકારના લોભ દેખાડતો એની સાથે સંભોગની યાચના કરવા લાગ્યો. હે મુનીશ્વરો, પરંતુ ઉત્તમ વ્રતનું પાલન કરવામાં તથા શિવના ધ્યાનમાં તત્પર રહેનારી તે સાધ્વી કામભાવથી એના પર દ્રષ્ટિ ન નાખી શકી. તપસ્યામાં લાગેલી એ બ્રાહ્મણીએ અસુરનું સન્માન ન કર્યું, કેમ કે તે અત્યંત તપોનિષ્ઠ અને શિવ ધ્યાન પરાયણા હતી. એ કૃષાંગી યુવતીથી તિરસ્કૃત થઈને એ દૈત્યરાજ મૂઢે એના પર ક્રોધ પ્રગટ કર્યો અને પછી પોતાનું વિકટ રૂપ એને બતાવ્યું. એ પછી એ દુષ્ટ આત્માએ દુર્વચન કહ્યા અને એ બ્રાહ્મણ પત્નીને વારંવાર ત્રાસ આપવાનું શરૂ કર્યું. એ સમયે એ અસુરના ભયથી તે ધ્રુજી રહી હતી અને અનેકવાર સ્નેહપૂર્વક શિવ શિવના પોકાર કરવા લાગી. એ તન્વંગી દ્વિજપત્નીએ ભગવાન શિવનો પૂર્ણતયા આશરો લઈ રાખ્યો હતો. શિવનું નામ જપનારી તે નારી અત્યંત વિહવળ થઈ પોતાના ધર્મની રક્ષા માટે ભગવાન શંભુને શરણે ગઈ. ત્યારે શરણાગતની રક્ષા, સદાચારની પ્રતિષ્ઠા અને એ બ્રાહ્મણીને આનંદ પ્રદાન કરવા માટે ભગવાન શિવ ત્યાં પ્રગટ થઈ ગયા. ભક્તવત્સલ પરમેશ્વર શંકરે એ કામવિહવળ દૈત્યરાજ મૂઢને તત્કાળ ભસ્મ કરી દીધો અને બ્રાહ્મણી તરફ કૃપાદ્રષ્ટિથી જોઈને ભક્તની રક્ષા માટે દત્તચિત્ત થઈને તેમણે કહ્યું, વરદાન માગો.
મહેશ્વરનું આ વચન સાંભળીને એ સાધ્વી બ્રાહ્મણ પત્નીએ એમના એ આનંદજનક મંગલમય સ્વરૂપના દર્શન કર્યા. પછી સર્વને સુખ આપનારા પરમેશ્વર શંભુને પ્રણામ કરીને શુદ્ધ અંતઃકરણવાળી એ સાધ્વીએ હાથ જોડીને મસ્તક નમાવીને એમની સ્તુતિ કરી. ઋષિકા બોલી, હે દેવાધિદેવ મહાદેવ, શરણાગત વત્સલ, આપ દીનબંધુ છો, ભક્તોની સદા રક્ષા કરનારા ઈશ્વર છો. આપે મૂઢ નામના અસુર પાસેથી છોડાવી મારા ધર્મની રક્ષા કરી છે, કેમ કે આપના દ્વારા એ અસુર માર્યો ગયો છે. આવું કરીને આપે સંપૂર્ણ જગતની રક્ષા કરી છે. હવે આપ મને પોતાના ચરણોની પરમ અને ઉત્તમ અનન્ય ભક્તિ પ્રદાન કરો. હે નાથ, આ જ મારું વરદાન છે. આનાથી વધારે શું હોઈ શકે? હે પ્રભુ, હે મહેશ્વર, મારી બીજી પ્રાર્થના પણ સાંભળો. આપ લોકોના ઉપકાર માટે અહીં જ સ્થિત રહો. મહાદેવજીએ કહ્યું, હે ઋષિકે, તું સદાચારિણી અને વિશેષતઃ મારામાં પરમ ભક્તિભાવ રાખનારી છે. તે જે જે વરદાન માગ્યા છે એ બધા જ મેં તને આપી દીધા છે. હે બ્રાહ્મણો, એ દરમિયાન શ્રી વિષ્ણુ અને બ્રહ્મા વગેરે દેવતાઓ જ્યાં ભગવાન શિવનો આવિર્ભાવ થયો જાણીને હર્ષથી સભર ત્યાં આવ્યા અને અત્યંત પ્રેમપૂર્વક શિવને પ્રણામ કરીને એ બધાએ સારી પેઠે પૂજન કર્યું. પછી શુદ્ધ હૃદયથી હાથ જોડીને મસ્તક નમાવીને એમની સ્તુતિ પણ કરી. એ જ સમયે સાધ્વી દેવનદી ગંગાએ ઋષિકાને એના ભાગ્યની પ્રશંસા કરતાં કરતાં પ્રસન્ન થઈને કહ્યું, હે ઋષિકે, વૈશાખ માસમાં એક દિવસ અહીં રહેવા માટે મારે પણ તમને વચન આપવું જોઈએ. એ દિવસે હું પણ આ તીર્થમાં નિવાસ કરવા ચાહું છું. સૂતજી કહે છે, હે મહર્ષિઓ, ગંગાજીની આ વાત સાંભળીને ઉત્તમ વ્રતનું પાલન કરનારી સતી સાધ્વી ઋષિકાએ લોકહિત માટે પ્રસન્નતાપૂર્વક કહ્યું, બહુ સારું, એવું જ હો. ભગવાન શિવ ઋષિકાને આનંદ પ્રદાન કરવા માટે અત્યંત પ્રસન્ન થઈને એ પાર્થિવલિંગમાં પોતાના પૂર્ણ અંશથી વિલીન થઈ ગયા. આ જોઈને બધા દેવતા આનંદિત થયા અને શિવ તથા ઋષિકાની પ્રશંસા કરવા લાગ્યા અને પોતપોતાને ધામે ચાલ્યા ગયા. એ દિવસથી નર્મદાનું એ તીર્થ પાવન થઈ ગયું અને સંપૂર્ણ પાપોનો નાશ કરનારા શિવ ત્યાં નંદિકેશ નામેથી વિખ્યાત થયા. ગંગા પણ પ્રતિવર્ષ વૈશાખ માસની સપ્તમીને દિવસે શુભ ઈચ્છાથી પોતાના એ પાપને ધોવા માટે ત્યાં જાય છે, જે મનુષ્ય પાસેથી એ ગ્રહણ કરે છે. તો આ સાથે જ અધ્યાય 5થી 7ને આપણે વિરામ આપીશું. ઓમ નમઃ શિવાય. આવા જ ધાર્મિક વિડીયો માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.